ત્રણ ફૂટ ઊંચાઈ ધરાવતા ગણેશ બારૈયા ઘણી બધી મુશ્કેલીઓને પાર પાડી વિશ્વના સૌથી નાના કદના ડૉક્ટર બની ગયા છે. ત્રણ ફૂટના ગણેશે મેડિકલની પરીક્ષા પાસ કરી હોવા છતાં તેમને કોલેજમાં પ્રવેશ આપવાથી ઇનકાર કરાયો હતો. જો કે ગણેશ આ મામલાને હાઈકોર્ટ અને પછી સુપ્રીમ કોર્ટ સુધી લઈ ગયા હતા, જ્યાં ચુકાદો તેમની તરફેણમાં આવ્યો હતો. આ જ હિંમત અને જુસ્સાને પગલે આજે ગણેશ એમબીબીએસનો અભ્યાસ પૂર્ણ કરીને વિશ્વના સૌથી નાના કદના ડૉક્ટર બની ગયા છે. કદમાં નાના હોવાને લીધે અગાઉ ગણેશે મેડિકલમાં એડમિશન લેવા માટે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. પ્રવેશ પરીક્ષા પાસ કરી હોવા છતાં તેમને મેડિકલ કોલેજમાં પ્રવેશ આપવાનો ઇનકાર કરાયો હતો, પણ ગણેશે હાર ન માની. છેવટે તેમણે સુપ્રીમ કોર્ટ સુધી લડત ચલાવી, જ્યાં સાચને નહીં આંચ આ કહેવતને ચરિતાર્થ કરી સુપ્રીમ કોર્ટે પણ તેમની તરફેણમાં ચુકાદો આપ્યો. તળાજાના ગોરખી ગામે રહેતા અને ખેતી મજૂર કરતા વિઠ્ઠલભાઈ બારિયાના પુત્ર ગણેશ બારિયાને કુદરતે શારીરિક ખોડ આપી હતી. ઉંમર સાથે તેની ઊંચાઈ અને વજનનો વિકાસ થયો ન હતો. તેમ છતાં મક્કમ મનના માનવીની જેમ ગણેશ બારૈયાએ પ્રાથમિક શિક્ષણ સરકારી શાળામાં પૂર્ણ કર્યા બાદ આગળના અભ્યાસ માટે તળાજાની નીલકંઠ વિદ્યાલયમાં પ્રવેશ મેળવ્યો. ગણેશ બારૈયા ધોરણ નવમાં હતો ત્યારે જ તેના સ્વપ્ન આભને આંબવાના હતા. તેણે તબીબ બનવાની નેમ સાથે આગળનો અભ્યાસ શરૂ કર્યો, જેમાં નીલકંઠ વિદ્યાલયના સંચાલકોએ પણ પૂર્ણ સહકાર આપી તેજસ્વી વિદ્યાર્થી ગણેશ વિઠ્ઠલભાઈ બારિયાને વિનામૂલ્યે શિક્ષણ આપવાનો સંકલ્પ કર્યો. જુસ્સા અને ધગશને કારણે માત્ર ત્રણ ફૂટની હાઇટ ધરાવતા ગણેશ બારિયાએ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પરીક્ષામાં સત્યાસી ટકા મેળવી એમબીબીએસના દિવ્યાંગ કોટામાં પ્રવેશ મેળવવા પ્રયત્ન કર્યો હતો. રાજ્ય સરકારે માત્ર તેની હાઇટ અને વિકલાંગતાને કારણે પ્રવેશ આપવામાં નનૈયો ભણ્યો, જેથી તેમને ડૉક્ટર બનવાનું તેમનું સપનું તૂટી ગયાનો અહેસાસ થયો હતો. જોકે પરિવાર અને અન્ય લોકોના સાથ સહકારથી ગણેશ બારિયાએ એમબીબીએસમાં પ્રવેશ મેળવવા સુપ્રીમ કોર્ટ સુધી કાનૂની લડત ચલાવી હતી અને છેવટે કોર્ટે તેમની તરફેણમાં ચુકાદો આપ્યો. ત્યારબાદ ત્રણ ફૂટ અને અઢાર કિલો વજનના ગણેશને આખરે ભાવનગર મેડિકલ કોલેજમાં દિવ્યાંગ કોટામાં એમબીબીએસમાં પ્રવેશ મળ્યો હતો.